ભરતભાઈ જો મોટા ભરતભાઈ. તો હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ, જય ઠાકર. તો નવા બ્લોગમાં આપણું સ્વાગત છે પાછું. કાલે થાકી ગયા હતા, હુઈ ગયા હતા, સવારના આપણે વહેલા નીકળી ગયા. અત્યારે આપણે મંથલી ક્રોસ કરી ગયા છીએ, જઈએ છીએ હવે જુનાગઢ બાયપાસ ઉપર થઈ સવાર સવારમાં. સુરજ દાદા જો કેવા મસ્ત લાગે, વ્યૂ કેમ આવે, એક નંબર વ્યૂ ભાઈ. ને ગિરનાર જો, એક મિનિટ ઝૂમ કરીને બતાવો, એક નંબર ભાઈ, કાંઈ ઘટે નહીં હો. બાકી જઈએ છીએ ધીરે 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 ધીરે. કાલે તાવ આવી ગયો તો ઘણું મતલબ થાકડો મૂકે થોડો ભાઈ હાલવાનો. કાલે પચાસ કિલોમીટર જેવું કાપ્યું હતું એટલે પછી થાકી ગયા, ભૂલી ગયા. હવે અત્યારે જઈએ છીએ ધીમે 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 ધીમે. અત્યારે પાંચ કિલોમીટર જેવું કાપ્યું હોય, પાંચ છ કિલોમીટર જેવું. એટલે આગો આગો ગોરખ લાગે. ચાલો આપણે મળીએ આગળ, તમે વ્યૂ એન્જોય કરો. ફાઇનલી ભાઈ આપણે કોયલી મઠ પહોંચ્યા છે. હજી હાલ્યા જાય ધીમે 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 ધીમે, બિંદાસ, મજા આવે ભાઈ. બાકી હવે ભરતભાઈને જરીક અસર બતાવી છે, હવે એ રાડું નાખે. તો ચાલો આપણે હવે જઈએ આગળ, મળીએ હવે. તો ફાઇનલી ભાઈ આપણે વડાલ પહોંચી ગયા છીએ. અત્યારે થાકી ગયા એટલે ઘડીક પોરો પોરો ખાઈએ છીએ. અત્યારે આપણે ભરતભાઈ ફોનમાં વાત કરે, આઝાદભાઈને જો અહીંયા ફોર વ્હીલમાં બધું આડાવરું કરે ચાર્જિંગ બાર્જિંગનું. બાકી રમેશભાઈ પણ આવી ગયા જો. આ બે ભાઈ મારી હાવ રેડી કરી દીધી, એક આ રમેશભાઈ ને એક આઝાદભાઈ. આ બે હાવ થાયકા પાયકા વગર ના મારી પથારી ફેરવે કોઈ દીધો એ પેલા. શું કે ભરતભાઈ, કા બરોબર ને? સાચી વાત ખોટી વાત મારી? તો ચાલો આપણે ધીમે ધીમે થોડી વાર પોરો ખાઈ લઈએ પછી નીકળીએ.
હાલવામાં મારો પહેલો નંબર આવે છે.
બાકી તમે વ્યૂ એન્જોય કરો.
કાળી જેવું
એટલે એમ હજી ભાઈ નથી મને હાવ.
ના, એટલે હું ગાડીમાં તેમ નથી કહેતો, તો હું તને ઉતાર લઉં.
અરે હું કોક હોય તો હું આખું નહીં ને ભાઈ.
તો ભાઈ ગુડ મોર્નિંગ. તો અત્યારે જો આપણે નાસ્તા પાણી બધા કરી લીધા છે રમેશભાઈ. હવે આપણે ધીમે ધીમે નીકળીએ. ચોકી આપણે ક્રોસ કરી લીધી હતી. સવારના વહેલા નીકળી ગયા હતા, પણ મોબાઈલ ડિસ્ચાર્જ હતો, ચાર્જિંગ હતું નહીં, તો ચાર્જિંગ તો કર્યો નતો મોબાઈલ, એટલે પછી વિડીયો ન ઉતાર્યો. અને કાલે ચાર્જિંગ પતી ગયું હતું મોબાઈલમાં. બાકી આજે છે દિવસ ત્રીજો. ચાલો ધીમે ધીમે હવે હાલતા થઈ જાય, મળીએ આપણે આગળ. તમે વ્યૂ એન્જોય કરો. તો ફાઇનલી ભાઈ આપણે અત્યારે જેતલસર બાજુ પૂગવામાં છે હજી. આ બે હાલ્યા જાય ને આપણી હાલત થોડીક ખરાબ થઈ ગઈ ભાઈ, પગું દુખે હવે ફૂલ. જાય ધીમે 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 ધીમે. બાકી ચાલો આપણે હાલા રાખીએ માતાજી નામ લઈને. અત્યારે જૂની સાંકડી પહોંચ્યા છીએ. હજી આપણે જેતપુર છે નવ કિલોમીટર ભાઈ અહીંથી જઈએ છીએ. અને ગેટ જો મસ્ત. ચાલો તો હવે ધીમે ધીમે પડ્યા જાય, બાકી મળીએ આપણે આગળ. તો ફાઇનલી ભાઈ આપણે અત્યારે જેતલસર પહોંચ્યા છે. હવે આ વિડીયોને આપણે અહીંયા જ એન્ડ કરીએ. મળીએ હવે નવા બ્લોગમાં. તો ચાલો આપણે મળીએ આગળ. તો જય માતાજી, જય દ્વારકાધીશ, જય ઠાકર.